અને કોવચ એન્જિનિયરિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિનાકસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે સાવલીનગર અને ગ્રામ્ય વિસ્તારના પંચોતેર જેટલી કુપોષિત સગર્ભા લાભાર્થીઓને પોષક તત્વ ધરાવતી ન્યુટ્રીશન કીટ અને ધાબળાનું વિતરણ કરાયું હતું આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ એસ ખાન કોવચ એન્જિનિયરિંગ સોલ્યુશન ઇન્ડિયા કંપનીના પ્રતિનિધિ કિશોરભાઈ પાઠક જીગરભાઈ પટેલ તેમજ શ્રીરંગ તીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા ઉપપ્રમુખ કમલેશભાઈ વાણંદ દર્શનાબેન જાની અરવિંદ રાટપા હાર્દિક દોશી વર્ણિયો ઉપસ્થિત હતા અને લાભાર્થી બેનોની ન્યુટ્રિશન કીટ અને ઠંડીમાં ઉપયોગી ધાબળાનું વિતરણ કરાયું હતું આજ રોજ વડોદરા જિલ્લાના સાઉલી તાલુકા ખાતે સગર્બા બેનોને ન્યુટ્રિશન કીટ અને બ્લેન્કેટ આપવામાં આવેલ છે અને કોચ ઇન્ડિયા લિમિટેડ તરફથી અને શ્રી રંગ સેવા તરફથી આ આપવામાં આવે છે અને એમનું વજન ચાલ બાત્રીસ થી ચાલીસ અને ચાલીસ ઉપર પિસ્તાલીસ પ્લસ થાય એ માટે અમે એમને કીટ આપીએ છીએ અને એમને નવજાત શિશુ બાળકનું એ લોકો બી સંભાળ રાખે છે અને અમારી જે કોચ ઇન્ડિયા લિમિટેડ કંપની અને શ્રી રંગ સેવા ટ્રસ્ટ તરફથી એમને સહયોગ કરીએ છીએ અને એના જે સગરબા બહેનો છે એમની એ તો સંભાળ રાખે જ છે પણ અમે બી એમની સંભાળ રાખીએ છીએ સૌથી વધુ એ લોકો સંભાળ રાખે પણ અમે બી આવી ન્યુટ્રિશન કીટ બ્લેન્કેટ આપીને એમની ખૂબ સંભાળ રાખીએ છીએ